UNHRC કચ્છ જીલ્લા ટીમ દ્વારા સેવાકીય કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જોશી સાહેબના અધ્યક્ષ સ્થાને સેવાભાવી લોક લાડીલા શ્રી કિશોરસિંહ જાડેજા સાહેબને ગુજરાત રાજ્યના અધ્યક્ષ તરીકે બઢતી આપવામાં આવી. તેના સન્માનમાં ઈસ્ટ કચ્છ જિલ્લા પ્રમુખ શ્રી મુકેશભાઈ મકવાણાના નેતૃત્વ હેઠળ UNHRC કચ્છ જિલ્લા ટીમ દ્વારા સેવાકીય કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. 1. લીલાશાહ કુટિયા ફાટક પાસે ટુ વ્હીલર ચાલકો માટે જે ધોમધખતા તાપમાં મિનિટો સુધી ઊભા રહે છે તેમના માટે 15 દિવસ સુધી બે સાઈડ મોટા ટેન્ટ લાગવીને છાંયડો કરવામાં આવ્યો છે. 2. ધોમધખતા તાપમાં લોકોને 400 લીટર છાસ વિતરણ કરવામાં આવ્યું હતું. 3. સિઝન દરમિયાન ફળોનો રાજા 50 કેજી કેસર કેરીનું ગરીબ બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું. પરંતુ શ્રી કિશોરસિંહ જાડેજા દ્વારા આ એમના સન્માન કાર્યક્રમના સેવા કાર્યોને રાજકોટમાં ઘટિત ગોઝારી ઘટનામાં દિવ્યગત પામેલા લોકોના દિવ્ય આત્માને ચીર શાંતિ પ્રદાન થાય એ સદ્ભાવના સાથે શ્રદ્ધાંજલિ સ્વરૂપે અર્પણ કરવામાં આવે એવું જણાવ્યું હતું અને મૌન પાળીને દિવ્યગતોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. અહેવાલ રસિક વેગડા.